નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાનીના સર્વે કરી તાત્કાલિક ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ આપવા બાબતે સંખેડા કોંગ્રેસ પાર્ટી દ્વારા સંખેડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કોંગ્રેસ પાર્ટી કાર્યકર્તાઓ સંખેડા ચોકડીથી સેવા સદન સુધી સૂત્રોચ્ચાર કરી આવ્યા હતા, ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો પણ આ રેલીમાં જોડાયા હતા. Gujarat ભરમાં જે રીતે કુદરત જાણે રૂઠી હોય એ રીતે અત્યારે સાર્વત્રિક કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોના કપાસ, ડાંગર, તુવેર, મકાઈ, દિવેલા, સોયાબીન સહિતના ખરીફ પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે, જે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. Gujarat માં છેલ્લી 7 સિઝનમાં વાવાઝોડા કે કમોસમી વરસાદના ભોગે ખેડૂતોની હાલત કફોડી બની છે અને આ માટે માત્ર રાહત પેકેજની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ તેની ચૂકવણી કરવામાં આવતી નથી. ગયા વર્ષે 2024ના જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ, ઓક્ટોબર 2024નો કમોસમી વરસાદનો માર, ચાલુ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં આવેલ અતિવૃષ્ટિને અત્યારે ખેડૂતોની કમર તોડી નાખી છે. ખેડૂતોએ લીધેલા પાક ધિરાણ પણ ભરી શકે નહીં તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખેડૂતો પાસે ખાતર લેવાના પણ રૂપિયા નથી, ત્યારે રાજ્ય સરકાર જેમ યુપીએ સરકારે ખેડૂતોના 78,000 કરોડના દેવા માફ કર્યા હતા, તેવી જ રીતે Gujarat ના ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરવામાં આવે તેવી કોંગ્રેસ કાર્યકરો દ્વારા માંગ કરવામાં આવી હતી. 2020થી Gujarat માં પાક વીમા યોજના બંધ છે, જ્યારે આખા ભારતમાં આ યોજના ચાલુ છે, તો Gujarat માં પણ સરકારી પાક વીમા કંપની આધારિત પાક વીમા યોજના તાત્કાલિક ચાલુ કરવામાં આવે તેવી માંગ કરી હતી અને તાત્કાલિક નુકસાની વળતર માટે વિશેષ રાહત પેકેજ આપવામાં આવે. ખેડૂતોના કપાસમાં કમોસમી વરસાદના કારણે ભેજનું પ્રમાણ પણ વધારે હશે, ત્યારે ટેકાના ભાવે ખરીદીના માપદંડોમાં ફેરફાર કરી ભેજયુક્ત કપાસ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. Gujarat માં શિયાળુ પાકના સમયે અત્યારથી જ રાસાયણિક ખાતરની અછત વર્તાઈ રહી છે, તો ખેડૂતોને જોઈએ ત્યારે ખાતર આપવામાં આવે તેવી Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા માંગ કરવામાં આવી હતી.
સંખેડા કોંગ્રેસ દ્વારા સંખેડા તાલુકા સેવા સંઘ મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરી કે જે ચાલુ સિઝનમાં કમોસમી એક વધારે પડતો વરસાદ થવાથી ખાસ કરીને મકાઈ, તુવેર, દિવેલા, કપાસ, ડાંગર વધારે પડતા પ્રમાણમાં જે નુકસાન થયું છે એ નુકસાનનું વળતર માટે અમે લોકો આજે બધા ભેગા થઈને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને અમારી માંગ એવી છે કે સર્વે કરીને ખોટા ગ્રામ સેવકોનો ટાઈમ બગાડશો ના અને જે પણ વળતર આપવાનું હોય એ સર્વે કરાતો કરાતો 2-3 મહિના નીકળી જાય છે. એના કરતાં સીધે સીધો સર્વે તલાટીઓને સોંપીને અને વહેલી તકે નિમણૂક કરીને જે ખેડૂતોને નવી વાવણી કરવા માટે ખાસ કરીને તુવેર, મકાઈ અને દિવેલા અત્યારે વધુ પ્રમાણમાં વાવણી થયેલ હતી અને વરસાદ પડવાથી ઘણું નુકસાન થયેલ છે. હવે નવી વાવણી જ્યારે કરવાની આવશે એ નવી વાવણી કરવા માટે ખેડૂતો પાસે પૂરતા પ્રમાણમાં પૈસા નથી હોતા. ખેડૂતો પોતાને કઈ રીતે જીવન જીવે છે એ ખેડૂતોની વ્યથા ખેતી કરતા હોય તેને ખબર પડે. અત્યારે વીંગે 8, 10-10 હજાર રૂપિયા જેવો ખર્ચો કરીને હવે નવેસરથી પાછી એ બિયારણ લાવવાનું, ખાતર લાવવાનું, ટ્રેક્ટરો મારવાનો, ડીઝલનો ખર્ચો, આ બધું નવેસરથી કરવા જશે તો ખેડૂતોની હાલત વધારે કફોડી થશે અને આવું નવું કરશે તો ખેડૂતોની આત્મહત્યા કરવાનો પણ વારો આવશે. જેથી કરીને સરકારશ્રીને અમારે રજૂઆત કરી છે કે વહેલી તકે આનું વળતર આપે. અને અગાઉ પણ સરકારો ઘણી બધી બદલાઈ ત્યારે, અગાઉ કોંગ્રેસની સરકાર હતી ત્યારે બધાને ખબર છે કે 72,000 કરોડ રૂપિયા દેવું માફ કરેલું. એ દેવું માફ થયા પછી ખેડૂતોની હાલત એટલી સુધરી અને જે જે બીજા સ્ટેટોમાં જ્યાં બીજેપી સિવાયની સરકાર છે ત્યાં પણ ખેડૂતોના દેવા માફ કર્યા છે અને વળતર પણ હવે આપણે પંજાબ તમે લો, પંજાબમાં સૌથી મોટો અત્યારે પૂર આવ્યો તો એ પૂરમાં હેક્ટર દીઠ 50,000 રૂપિયા ત્યાંની સરકારે ખેડૂતોને આપ્યા છે. તો એ બધું જોઈને પણ આપણી ડબલ એન્જિનની સરકાર જે વાહવાહી લૂંટે છે કે અમે આમ કર્યું તેમ કર્યું, પણ ખોટા ખોટા ખર્ચા કરે છે. સરકારશ્રીના ટેક્સના પૈસે એ લોકો એમની ઉજવણીઓ કરે છે અને ઉજવણીના ભાગરૂપે એમનો પાર્ટીનો પ્રોગ્રામ બનાવીને પણ ઘણા બધા એવા ખોટા ખોટા જે તાઇફા કરે છે એ બધા બંધ કરીને સીધે સીધા Gujarat ના ખેડૂતોનું દેવું માફ કરો, સાથોસાથ એમને આ વળતર આપો અને વહેલી તકે વળતર આપો, જેથી કરીને ખેડૂતો નવેસરથી ખેતી કરીને એમનું ગુજરાન ચલાવી શકે. જય હિન્દ, જય માતાજી, જય ભારત.
ખેડૂત.